21 જાન્યુઆરી 2026ના ભાઈ થોડીક ધાણા વિશે માહિતી દેવાની છે. તો ધાણાવાળા આપણે જે ખેડૂત ભાઈ હોય એ જોડાઈ જજો લાઈવમાં. હમણાં થોડાક ખેડૂત ભાઈ જોડાય એટલે ભાઈ આપણે થોડીક ધાણા વિશે માહિતી દેવાની છે. ભાઈ આજના બજાર ભાવ જે થયા છે ને એ આમ તો આપણે ફેસબુકમાં ને એમાં રીલું મૂકતા હોય છે શોર્ટ વિડીયોમાં, હમણાં વિડીયો તો નથી બનાવતા એટલે તો કીધું લાઈવ થઈને થોડાક ભાવ જણાવી દઈ. થોડાક ખેડૂત ભાઈ જોડાય પછી આપણે ચાલુ કરી. 5 ખેડૂત ભાઈઓ જોડાઈ ગયા આપણી સાથે. કોમેન્ટ કરીને જણાવજો ભાઈ કે અવાજ બવાજ બધું પ્રોપર આવે છે ને. હજી કોઈની કોમેન્ટો આવી નથી ભાઈ. હા, દિનેશભાઈ સાકરિયાભાઈ ધન્યવાદ તમારું. હવે ધાણામાં આપણે થોડીક આજે જે આપણે ખેડૂત ભાઈઓ ઘણા બધા આપણી સાથે જોડાણા છે ધાણા વિશે પણ, ધાણા માટે પણ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખી છે. આમ તો જો કે હમણાં વિડીયો નથી બનાવવા દેતા એટલે ધાણામાં હમણાં શું વિડીયો આપણે નથી બનાવતા, પણ આજે લાઈવમાં થોડુંક જણાવી દે ભાઈ. ડુંગળીના ભાવે જણાવીશ તમને અત્યારે આજ આમાં લાઈવમાં જ. અત્યારે છાપરામાં હરાજી ચાલુ છે. 2 નંબરના છાપરામાં હરાજી લેવાઈ ગઈ ડુંગળીની, 3 નંબરના છાપરામાં ચાલુ છે અને વેબ્રિજ ગ્રાઉન્ડ ભર્યો છે, એમાં લગભગ હરાજી જાય તો ન જાય એ તમને હમણાં થોડીક વારમાં જણાવું પછી. તો ખાસ તો જે ધાણામાં આપણે માહિતી આપવાની છે કે ભાઈ ધાણામાં કેવા બજાર ભાવ રહ્યા. ધાણામાં ભાઈ નીચામાં નીચા ભાવની વાત કરીને એકદમ હવાવાળા અને કલર વગરના જે માલ હોય ને એના ભાઈ 1300 1350 રૂપિયાથી લઈને પછી 1500, 1600, 1700, 1800 લગનના ધાણાવાળા આપણે હવાવાળા માલ હોય ને એ બધા વેચાય છે 1300થી 1700 1800 લગન. પછી જે સારી ક્વોલિટી માલ છે જે એમાં હવા આમ જોઈએ તો માઇનોર એવી હવા, બહુ એટલી બધી હવા ન હોય એવી હવાવાળા માલ છે એ બધે 1900, 2000, 2100ની આસપાસ વેચાય છે. પછી સુપર ક્વોલિટી માલ હોય છે સારી ક્વોલિટી ધાણીમાં વાત કરીએ તો ધાણી આજે વેચાણી છે, એક વકલ હતો 2851માં વેચાણો, એક વકલ હતો જેના 2980 રૂપિયા જેવા ભાવ થયા છે. એટલે સુપર ક્વોલિટીમાં ધાણી આપણે કહી શકીએ કે જરાય હવા નહીં અને માલ સુપર કહી શકીએ આપણે કે એક નંબર ક્વોલિટી એવા માલ હતા ભાઈ. બે એક વકલ હતા જેના આવા ભાવ થયા હતા 2800 2900ની આસપાસ થયા હતા.
અને ધાણામાં વાત કરી કે સારી ક્વોલિટી કે જેમાં હવા ઓછી હોય. આમ તો જોઈએ કે અત્યારે બધો માલ પ્રોપર હવાવાળો જ આવે, કોક જ વકલ એવા હવા વગરના આવે. તો ધાણામાં વાત કરી તો એ 1900, 2000, 2100ની આસપાસ ધાણા વેચાય છે. અને ધાણી બધી છે જે સારી ક્વોલિટીમાં એ બધી આ 2800, 2900 રૂપિયામાં વેચાય. બહુ સુપર ક્વોલિટી. કોઈના 2400, કોઈના 2500, કોઈના 2600, કોઈના 2800, 2900 રૂપિયા સુધી વેચાય છે. ગઈકાલે 3200માં એક માલ વેચાણો હતો. ડુંગળીની વાત કરીએ આપણે તો હવે ડુંગળીમાં એવું છે, અત્યારે બજાર થોડુંક ઠંડુ થયું છે, 20-25 રૂપિયા જેવું બજાર ટાઢું છે ડુંગળીમાં. અત્યારે 2 નંબરના છાપરામાં હરાજી આવેલી હતી, અત્યારે 3 નંબરના છાપરામાં હરાજી ચાલુ છે. અત્યારે હું હમણાં હરાજીમાં જતો તો સારા માલ જે છે, જે સવારે આપણે જોયું કે વિડીયોમાં નાખ્યું હતું 391 રૂપિયા સુધી વેચાણું હતું. કાલે 421 રૂપિયા સુધીના ભાવ થયા હતા ને ગઈકાલે આપણે શોર્ટ વિડીયો નાખ્યો હતો મેં. આજે સારી ક્વોલિટી 350 રૂપિયા સુધી વેચાય છે. આમ સુપર ક્વોલિટી આપણે કહીએ કે જેને આપણે બિયારણ ક્વોલિટી કહેતા હોય માલ, એવા માલની વાત કરું, 350 રૂપિયા સુધી વેચાય છે. અને બાકી જે માલ હતા એ બધે પ્રોપર જોઈએ તો 200, 250 રૂપિયા સુધી વેચાય છે. એટલે આમ જોઈએ તો આપણે જે 275 રૂપિયાના જે ભાવ થતા હતા ને એ બધે માલ 200, 250 એવા ભાવ થઈ ગયા છે. એટલે 20-25 રૂપિયા જેવું બજાર ડાઉન થઈ ગયું છે ભાઈ ડુંગળીમાં. એની બધે ખેડૂતને જણાવી દઉં. એક કોલ આવે ભાઈ, કોલ અત્યારે હું લઈશ નહીં, કારણ કે અત્યારે લાઈવમાં ચાલુ છે એટલે આપણે કોલ નથી લેવાના એ કંઈ. બાકી બીજું કોઈ કરવાનો હોય તો બોલી જાવ, તો આપણે અહીંયા લાઈવમાં જવાબ દઈ દઈએ. એક ભાઈ કાલ ભાઈ એક ખાસ તમને અત્યારે લાઈવમાં જણાવું કે કઈ ગઈકાલે એક ભાઈનો કોલ હતો મને, આપણા ખેડૂત ભાઈનો. એની ડુંગળી ભાઈ પડે બેઠા વેચવાની હતી. તો એ ભાઈએ મને ફોટા નાખ્યા હતા વોટ્સઅપમાં કે ભાઈ આના કેટલા ભાવ ગણાય. એટલે મેં ગઈકાલે એને 300 રૂપિયા જેવો ભાવ કીધો હતો કે ભાઈ 300 રૂપિયાની આસપાસ આવે તો વેચી નાખજો, માલ સારો હતો એમ. તો એ ભાઈના ભાઈ વેપારી આવ્યા ને વેપારીએ કંઈક 225માં માલ માગ્યો. પછી મને ફોન આવ્યો હતો કે ભાઈ શું કરું, વેચી નાખું કે 225માં? મેં કીધું ભાઈ 225માં વેચાય નહીં, યાર્ડમાં નાખી દેવાય, તમારે અહીંયા 275 રૂપિયા તો ભાવ થઈ જ જાય. પણ આમ ડુંગળી જોતા એવું લાગતું હતું 300 તો થઈ જ જાય. આપણે ફેસબુકમાં ફોટોય મૂક્યો છે અને ઘણા બધા ખેડૂત ભાઈની કોમેન્ટો આવી, બધાની 300 પ્લસની જ આવી ડુંગળી એવી હતી. પછી છેલ્લે એ ભાઈએ 270માં વેચી નાખી. આમ જોઈએ તો એટલે આવું થાય છે અત્યારે ભાઈ ગામડે બેઠા તમે એ ખાસ ધ્યાન રાખજો ભાઈ, વેચાણ કરો ને તો કે ભાઈ ડુંગળી આપણે વેચવી હોય તો માલ આપણે એક વખત જોઈ લેજો કે કેવો માલ છે. આપણે જો કે રોજ નાખતા જ હોઈએ ડુંગળીના કે ભાઈ આ પ્રકારની ડુંગળી હોય તો આટલા ભાવ થાય, તો એ ખાસ આપણે એટલે જ જણાવીએ છીએ કે ભાઈ કેવી ડુંગળી હોય તો કેવા ભાવ થાય, એટલે એનું ખાસ ધ્યાન રાખજો. કારણ કે હવે વીડિયો આપણે ને આમ બંધ થાય ને એટલે વેપારીઓ નીકળશે હોતે ગામડે લેવા હાટું માલ, એ આવા ભાવે માગશે 200, 225, એટલે એનું ખાસ ધ્યાન રાખવું એમ.
બાકી કોઈ બીજા કોઈ આપણે બીજી કંઈ માહિતી દેવાની નથી, આપણે ધાણાની ખાસ અત્યારે માહિતી દેવાની હતી, એટલે મેં કીધું આ લાઈવ થઈને ધાણામાં ઘણા બધા ખેડૂત ભાઈઓ છે જે આપણી ચેનલમાં જોડાણા છે ધાણા વિશે જાણવા માટે પણ, તો એને જણાવી દઉં કે ધાણાના બજાર ભાવ આજની તારીખમાં જોઈ તો 1300 1350 રૂપિયાથી લઈને 2800 2900 રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ નીકળ્યા છે. એટલે આની વચગાળામાં આપણે બજાર ગણવાની એમ. તો બસ ચાલો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. અને ડુંગળીમાં થોડુંક બજાર અત્યારે ઠંડુ પડી ગયું છે, જેની દરેક ખેડૂત ભાઈએ ખાસ નોંધ લેવી. 20-25 રૂપિયા જેવું બજાર ડાઉન થઈ ગયું, એટલે આવતીકાલે કદાચ બજાર આ રીતનું ખુલે એવું બની શકે કે આજે આમ પ્રોપર જોઈએ તો બે કારખાના ક્વોલિટી માલમાં વાંધો નથી આવતો. સવારે 81 91 રૂપિયા કે 100 રૂપિયા સુધી કારખાનું વેચાતું હતું. અત્યારે કારખાના ક્વોલિટી માલ એવા ભાવે જ વેચાય, એમાં કંઈ મંદી નથી. બાકી જે બીજા માલ છે, જે સારી ક્વોલિટી માલ હોય આપણા, કે જે 250થી 300 350માં જે વેચાતા હતા, એ માલમાં થોડુંક બજાર અત્યારે પાછું પડ્યું છે. એ તમને અત્યારે લાઈવમાં જણાવી દઉં છું કે આવતીકાલે કદાચ બજાર આને આ ખુલે. તો ચાલો બસ આ વિડીયોમાં આટલું જ, ધન્યવાદ.